હેમા, જયા,
રેખા, સુષ્મા,
સબકી પસંદ વિક્રમ. તો અમારી અંદર શું કાંટા ભર્યા છે? અરે મારા માટે એક દિવસ વિચારીને જુઓ, આકાશમાંથી ચાંદ તારા લાઈને હથેળીમાં ના મૂકી દઉં ને તો મારું નામ જીતું નહીં.
બદલી કર તારું નામ. અમારો કોઈ ચાંદ તારા નથી જોતો તારી પાસેથી, સમજ્યો?
પણ તને કહેતો નથી આટલી બધી ઉખડી ના જે બક્કા. હું તો પાછળ જે ત્રણ સુંદર છે ને એમને વાત કરું છું. ઓકે, તમે ત્રણે જણા કોઈ દિવસ મારા માટે વિચારો. હા વિચારો.
પણ અમારું સપનું તો વિક્રમ છે.
અમારું સપનું તો વિક્રમ જ છે. આ ધોળા દિવસે સપના જોવાનું બંધ કરો. બોલી બડી મોટી. હે જુઓ, આવ્યું તમારું ધોળા દિવસનું સપનું.
જીત્યા, શું ચાલે છે આ બધું?
આ જરા એમના સપના બતાડતો તો. જોયું મતપુડાની આજુબાજુ કેવી માખીઓ ફરી વળી. એ બમરા, તું સાઈડ પર રહે. ચાલ ચાલ ચાલ.
વિક્રમ, વિક્રમ,
તું?
હમ તને ખબર છે જેને તું સોમિયા સમજે છે એ કોણ છે?
તું કોણ છે ને તારે બધી શી પંચાયત?
એ છોકરી તારી સાથે રમત રમે છે, લૂંટે છે.
એમ? એમાં તારે શું? રૂપિયા મારા છે, મારે ક્યાં કોના માટે વાપરવા, લૂંટાવા એ મને ખબર છે. હે, અને તું છે કોણ? ને કેટલાય વખતથી જોઉં છું કે તું મને ફોલો કરે છે.
વોટ?
પણ તારી દાનત બર નહીં આવે. તારા જેવી તો કેટલી આવી ને કેટલી ગઈ. ચાલ હટ. અને તમે લોકો પણ સાંભળી લો, આ મારી લાઈફ છે. મારે જેમ જેવી રીતે જેની સાથે રહેવું હશે એમ રહીશ.
વિક્રમ,
તમે બધા આ બિચારી સીધી સાદી સોમિયા પાછળ પડી ગયા છો અને કંઈ ના ચાલ્યું એટલે આટલી હદ સુધી પણ પહોંચી ગયા.
હા, રહેવા દો વિક્રમ, કઈ ના બોલશો. આ લોકો બધા જલે છે.
તો જલવા દે, હું પણ જિંદગી જીવું છું શાનથી. દુનિયા જલે છે મારા નામથી. ચાલ.
હેલો.
સૌમ્યા, સૌમ્યા,
હા, વિક્રમ.
એ કોણ છે તું? તું?
હમ હું આલે રાખ, રિક્ષામાં ઘરે જતો રહેજે. મારું કામ પૂરું થયું. અને હા, તારા રૂપિયા, તારી સ્ટાઇલ અને તારી ખોટી શાન તને મુબારક.
સોરી, મેં તને સમજવામાં ભૂલ કરી.
It's okay.
Friend?
Friends.
હું મારી આ સોરી ફીલ કરાવનાર ફ્રેન્ડનું નામ જાણી શકું?
Surali.
Thanks.
Bye.
ઓ સુરાલી, વાહ, તું સુર છેડે અને સુરાલી સીટી વગાડે. સરસ જોડી સારી છે.
એ જોડીવાળી એવું કંઈ નથી.
તો જોડી બનાવ. છોકરી તો છે તારી જોડની જ, જોડી જામી તો.
કેવી રીતે? હજી તો
ઓ, એટલે ગમે તો છે જ, હે ને?
હમ
હમ તો જા, પ્રપોઝ કર હમણાં જ એને. જા, અરે કહું છું જા.
હા જઉં છું બાપા. શું યાર તું પણ.
એ સાંભળ, આવું ના જતો, તૈયાર થઈને જજે.